નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝના લોકસભા 2024 બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું ધારા. લોકસભા 2024, શું ચાલી રહ્યું છે દેશમાં? 1 એપ્રિલના નવા જૂનીની વાત કરી તો પીએમએ ચૂંટણી બોન્ડ પર તોડ્યું મૌન, કહ્યું અમે સ્કીમ બનાવી તો દાન સ્ત્રોતની ખબર પડી અને ખામી સુધારી શકાશે. લોકસભા ચૂંટણી પહેલાં પીએમ નરેન્દ્ર મોદીએ તમિલનાડુની ન્યૂઝ ચેનલમાંથી ટીવીને ઇન્ટરવ્યૂ આપ્યો હતો અને એમાં તેમણે પહેલીવાર ઇલેક્ટોરલ બોન્ડ વિશે વાત કરી હતી અને તેમને પૂછવામાં આવ્યું હતું કે શું ચૂંટણી બોન્ડના ડેટા સાર્વજનિક થવાથી પાર્ટીને ઝટકો લાગ્યો છે? આ બાબતે તેમણે કહ્યું કે 2014 પહેલાં પણ ચૂંટણીમાં ખર્ચ થતો હતો, ત્યારે ક્યાં રૂપિયા ક્યાંથી આવ્યા હતા અને કોણે કેટલા ખર્ચ કર્યા તેની માહિતી મળતી ન હતી. સિસ્ટમમાં ખામી હોઈ શકે છે અને કોઈપણ સિસ્ટમ સંપૂર્ણ નથી અને ખામીઓને સુધારી શકાય છે. રવિવારે બીજેપીની યુટ્યુબ ચેનલ પર જાહેર કરાયેલા આ ઇન્ટરવ્યૂમાં તેમણે કહ્યું કે જો મોદી ઇલેક્ટોરલ બોન્ડની સ્કીમ બનાવી છે તો એ જાણી શકાય છે કે કયા રૂપિયા કોને અને ક્યારે આપવામાં આવ્યા હતા. જે લોકો ડેટા સાર્વજનિક થવા અંગેની અવાજ ઉઠાવી રહ્યા છે તેઓને પાછળથી પછતાવો થશે. આ સિવાય પીએમએ ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવ્યું હતું કે વિપક્ષ સરકાર પર ઈડી અને સીબીઆઈના દુરુપયોગનો આરોપ લગાવી રહ્યો છે, ત્યારે તેના પર પીએમએ કહ્યું કે અમે ઈડીની સ્થાપના નથી કરી કે ન તો સરકાર અમારી જે પીએમએલએ કાયદો લાવી છે. આ સાથે આગળ વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણીની તારીખોને લઈને વાત કરી તો 19 એપ્રિલથી 1 જૂન સુધી 7 તબક્કામાં મતદાન થઈ શકે છે, જેમાં 4 જૂને પરિણામ આવશે. લોકસભા ચૂંટણી 2024ની તારીખો જાહેર કરવામાં આવી છે, જેમાં 543 સીટો માટે 7 તબક્કામાં મતદાન થશે. 19 એપ્રિલથી 1 જૂન સુધી ચાલશે અને પરિણામ 4 જૂને આવશે. મતદાનથી લઈને પરિણામ આવવાના 46 દિવસ લાગશે અને લોકસભાની સાથે 4 રાજ્યો આંધ્રપ્રદેશ, ઓડિશા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમની વિધાનસભા ચૂંટણીની તારીખો પણ જાહેર કરવામાં આવી ગઈ છે, જેનામાં પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલે થશે અને બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલે, જ્યારે ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ અને ચોથા તબક્કાનું મતદાન 13 મેના રોજ, પાંચમા તબક્કાનું મતદાન 20 મેના રોજ થશે અને છઠ્ઠા તબક્કાનું મતદાન 25 મેના રોજ થશે અને સાતમા તબક્કાનું મતદાન 1 જૂને થશે, જ્યારે મતગણતરી 4 જૂને કરવામાં આવશે. 7 તબક્કામાં ચૂંટણી યોજાનારી છે, જેનામાં પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલે થશે, બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલે, ત્રીજા તબક્કાનું 7 મેના, જ્યારે ચોથા તબક્કાનું મતદાન 13 મેના રોજ થશે. પાંચમા તબક્કાનું મતદાન 20 મેના થશે અને છઠ્ઠા તબક્કાનું મતદાન 25 મેના રોજ કરવામાં આવશે અને સાતમા તબક્કાનું મતદાન 1 જૂનના રોજ યોજાશે. આ સાથે 4 જૂને મતગણતરી થશે અને 49.7 કરોડ પુરુષો મતદારો છે અને 47.1 કરોડ મહિલા મતદારો છે. કુલ 96.8 કરોડ મતદારો છે, જ્યારે 1.8 કરોડ મતદારો પહેલીવાર મતદાન કરશે. 20 20-29 વર્ષના કુલ 19.47 કરોડ મતદારો છે અને 48,000થી વધુ ટ્રાન્સજેન્ડરો છે. 82 લાખ મતદારો 85 વર્ષથી વધુના ઉંમરના છે અને 97 કરોડ વોટર દેશની નવી સરકાર બનાવશે. 10.5 લાખ પોલિંગ સ્ટેશનો બનશે અને 1.5 કરોડ કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયામાં જોડાશે અને 55 લાખ ઈવીએમ મશીનોનો ઉપયોગ કરવામાં આવશે. આ સાથે આગળ વાત કરવામાં આવે તો ભાજપ માટે માથાનો દુખાવો બન્યા રૂપાલા, દિલ્હીથી આવ્યું તેડું, મુખ્યમંત્રી પણ રવાના થયા. કેન્દ્રીય મંત્રી રૂપાલાએ કરેલી ટિપ્પણી બાદ પ્રદેશ જ નહીં, કેન્દ્રીય ભાજપને નેતાગીરીની મૂંઝવણ વધી છે કે કેમ? જો ક્ષત્રિયોની માંગ સ્વીકારાશે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તો ગુજરાતમાં લાખો પાટીદારો નારાજ થઈ શકે છે. આ જોતામાં ભાજપ માટે ઈધર કુવા ઉધર ખાઈ જેવો ઘાટ સર્જાયો છે. જો કે એવી માહિતી મળી છે કે વિવાદ વકર્યો છે ત્યારે રૂપાલાને દિલ્હીથી તેડું આવ્યો છે. આગામી 3 એપ્રિલે રૂપાલા હાઈકમાન્ડને મળી આવીને ચર્ચા કરશે અને પાટીદાર મતદારોના પ્રભુત્વને જોતા ભાજપ હાઈકમાન્ડે પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક પરથી ચૂંટણી મેદાને ઉતાર્યા છે. જોકે ચૂંટણી પ્રચાર દરમિયાન રૂપાલાએ ટિપ્પણી કરતા ક્ષત્રિયોમાં રોષ જોવા મળ્યો હતો અને હવે ક્ષત્રિયોની એક જ માંગ છે કે સમાધાન સ્વીકાર્ય નથી, રૂપાલાની ટિકિટ રદ કરો, નહીં તો ભાજપને ચૂંટણીમાં નુકસાન ભોગવવું પડશે. એક તરફ રૂપાલાએ ટિપ્પણી કરતા ક્ષત્રિયો ભારે રોષે ભરાયા છે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે ગુજરાતમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ સાબરકાંઠા, જુનાગઢ, અમરેલી સહિત અન્ય બેઠકો પર ઉમેદવાર બદલવામાં માંગ ઉઠી છે. આ પરિસ્થિતિ વધુ વકરતા હાઈકમાન્ડ સાથે ચર્ચા કરવા મુખ્યમંત્રી દિલ્હી દોડ્યા છે. રૂપાલા વિવાદે ભાજપની મૂંઝવણ વધારી દીધી છે. જોકે રાજકોટ બેઠક પરથી રૂપાલાને બદલવામાં નહીં આવે તો ટિકિટ રદ કરવામાં નહીં આવે અને ક્ષત્રિયો આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપને નુકસાન કરી શકે છે. આ સાથે આગળ વાત કરીએ તો ગુજરાતની અનેક બેઠકો પર રાજકીય દંગલ જોવા મળ્યું છે, જેમાં ભાજપ કોંગ્રેસ માટે ઉમેદવારની પસંદગી જ માથાનો દુખાવો બની છે. લોકસભા 2024ની ચૂંટણીના પહેલા તબક્કાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં રાજકીય વિવાદ ગરમાયો છે. ભાજપ અને કોંગ્રેસમાં ટિકિટને લઈને આંતરિક ડખા ચાલી રહ્યા છે, ત્યારે ભાજપમાં તો બે બેઠક પર ઉમેદવારોને બદલ્યા છતાં સ્થિતિ ઠેરના ઠેર જ છે. સાબરકાંઠા, વડોદરામાં ભાજપના કાર્યકરો નારાજ છે, તો રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવારના નિવેદનના કારણે ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. ત્યારે બીજી તરફ કોંગ્રેસ પક્ષમાં પણ ટિકિટને લઈને ખેંચતાણ ચાલી રહી છે અને પાર્ટીમાં નારાજગી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસના રાજીનામાનો દોર ચાલી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ પોતાની જ પાર્ટીના નેતાઓને ચીમકી આપી છે. રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર સામે ક્ષત્રિય સમાજ ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે કેન્દ્રીય મંત્રી અને ભાજપના રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરેલી છે તેને લઈને ભારે વિરોધ થઈ રહ્યો છે. પરસોત્તમ રૂપાલાએ શુક્રવારે ગોંડલના શેમડા ગામે ક્ષત્રિય સમાજના સંમેલનમાં જે જ્યાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો અને પૂર્વ અને વર્તમાન ધારાસભ્યો અને વિવિધ હોદ્દેદારો તેમજ સંગઠનોના આગેવાનો હાજર રહ્યા હતા. ત્યાં જાહેર મંચ પરથી હાથ જોડી માફી માંગીને ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો. આ સંમેલન પૂરું થયા બાદ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ સર્વસંમતિથી સમાધાન થયું હોવાનું જણાવ્યું હતું, પરંતુ હવે આ કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપતા મામલો ફરી વકર્યો હતો. રાજ શેખાવતે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી. આ ઉપરાંત રાજ શેખાવતે ગોંડલના સંમેલનને ભાજપ પ્રેરિત ગણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય અંગેના નિવેદન આગ પણ ઠરી રહી નથી અને માત્ર રાજકોટમાં જ નહીં પણ સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા અને રાજ્યભરમાં રૂપાલાના ઉમેદવારની તરીકે હટાવવા માટે ક્ષત્રિયો મેદાનમાં ઉતર્યા છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદો થઈ રહી છે તો રાજકોટમાં પણ કેસ દાખલ કરવામાં આવ્યો છે. તે જ રીતે વડોદરા લોકસભા બેઠકની વાત કરીએ તો ભાજપના ઉમેદવારની પસંદગીની પ્રક્રિયાના પક્ષમાં આંતરિક જૂથબંધીનો અંત આવી રહ્યો નથી અને અહીં ભાજપે સાંસદ રંજનબેન ભટ્ટને બદલીને ડોક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપી છે, પરંતુ તેમની સામે પણ સોશિયલ મીડિયા પર મેસેજ ફરતા થયા છે. ત્યારે સાવલીના ધારાસભ્યના ટેકેદારોના ગ્રુપમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી વિરુદ્ધ મેસેજો ફરતા થતા ઉમેદવાર જાતે જ ધારાસભ્ય સાથે મુલાકાત કરી અને તેમનો સાથ સહકાર માંગ્યો હતો. ડોક્ટર હેમાંગ જોશી સામે વોર્ડ નંબર 5ના યુવા મોરચાના કાર્યાલયે મંત્રી પ્રિતેશ શાહે રોષ ઠાલવ્યો છે અને તેમણે પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલના લાઈવ સ્ટ્રીમિંગમાં પ્રિતેશ શાહે કમેન્ટ કરી અને રોષ ઠાલવ્યો હતો. તેમણે કમેન્ટ કરી કે વડોદરા નારી શક્તિનું અપમાન અને ટિકિટ આપી પાછી લીધી, જેને આપીને શું કર્યું પાર્ટી માટે, અને કાર્યકર્તા આખી જિંદગી માટે ઘસાય છે અને બીજી આવી તૈયારીઓ થાળીએ બેસી જાય છે અને આવી કોમેન્ટોને લઈને રાજકીય ગરમાવો વ્યાપી ગયો છે. સાબરકાંઠા બેઠક પર ભાજપને વિવાદોનો સામનો કરવો પડી રહ્યો છે અને આ બેઠક પર પહેલા ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી, જોકે તેમણે ચૂંટણી ન લડવાની જાહેરાત કરતા ભાજપે નવા ઉમેદવાર જાહેર કર્યા છે. હવે અહીંથી ભાજપે શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે, પરંતુ તેમની સામે ભીખાજી ઠાકોરના સમર્થકોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. આ બેઠક ચાલી રહેવાના વિવાદને શાંત પાડવા માટે પ્રદેશ ભાજપે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને હિંમતનગર દોડાવ્યા હતા અને મંત્રી લોકસભા બેઠક હેઠળ આવતા 7 ધારાસભ્યો, જિલ્લા અને તાલુકા પંચાયતના પક્ષના સભ્યો અને સંગઠનના હોદ્દેદારો સાથે 5 કલાકની મેરેથોન બેઠક કરી હતી. આ સાથે આગળ વાત કરવામાં આવે તો પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને વખોડી કાઢતા ધાંગધ્રા કરણી સેના રૂપાલાના નિવેદનનું શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત અને મહામંત્રી તથા ધાંગધ્રા પ્રમુખ દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. સમગ્ર ગુજરાત સહિત ભારતમાં પણ પરસોત્તમ રૂપાલા દ્વારા એક કાર્યક્રમમાં વાણી વિલાસ બફાટથી સમગ્ર ક્ષત્રિય સમાજમાં ઠેર ઠેર આક્રોશ અને રોષ જોવા મળી રહ્યો છે.
ત્યારે રાજપૂત કરણી સેનાના ગુજરાત મહામંત્રી કૃપાલસિંહ પ્રવીણસિંહ જાડેજા દ્વારા રૂપાલાના નિવેદનને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો હતો અને ટિકિટ રદ કરવા માટે માંગ કરી હતી. આ સાથે ગોંડલ ખાતે યોજવામાં આવેલા સમારોહમાં રૂપાલા સાથે સમાધાન થયું નથી તેવું પણ જણાવ્યું હતું. આ સાથે શ્રી રાજપૂત કરણી સેના ધાંગધ્રા શહેરના પ્રમુખ રાજદીપસિંહ ઝાલા દ્વારા પણ પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા બફાટને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી વિરોધ દર્શાવ્યો હતો. કોઈપણ સંજોગોમાં ક્ષત્રિય સમાજ અને કરણી સેના સાંખી લેશે નહીં અને વિરોધી યથાવત રહેશે. આ સાથે તાત્કાલિક ધોરણે પરસોત્તમ રૂપાલાની રાજકોટ બેઠક પરથી ટિકિટ પાછી ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર બનાવને લઈને આપણી સાથે જોડાયા છે દિનેશભાઈ ગામવા. જી દિનેશભાઈ. જી દિનેશભાઈ, જે રીતે પરસોત્તમ રૂપાલાના નિવેદનને વખોડી કાઢતા ધાંગધ્રા કરણી સેનાએ રૂપાલાના નિવેદનનો જવાબ આપ્યું છે, ત્યારે શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં તો જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિઓ દ્વારા આવા બેબુનિયાદ નિવેદન અને બફાટના કારણે સમાજના લોકોની લાગણીઓને ઠેસ પહોંચતી હોય છે, ત્યારે કોઈ પણ સમાજ હોય ત્યારે તાજેતરમાં જે ક્ષત્રિય સમાજની માન મર્યાદા અને લાગણીને ઠેસ પહોંચી છે તેવા નિવેદન પરસોત્તમ રૂપાલા દ્વારા વાણી વિલાસ કરતા સમગ્ર ગુજરાત સહિત ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો.
તો એને કહેવાય ને મેટર બાકી છે, હું ફોન.
ત્યારે વાત કરીએ તો શ્રી રાજપૂત કરણી સેનાના ગુજરાત મહામંત્રી કૃપાલસિંહ પ્રવીણસિંહ જાડેજા દ્વારા રૂપાલાના આ નિવેદનને વખોડી કાઢી ટિકિટ રદ કરવા માંગ કરી હતી. તો બીજી બાજુ શ્રી રાજપૂત કરણી સેના દ્વારા ધાંગધ્રા શહેર પ્રમુખ રાજદીપસિંહ ઝાલા દ્વારા પણ પરસોત્તમ રૂપાલાના આ બફાટને વખોડી કાઢી તાત્કાલિક ધોરણે ભાજપ સરકાર દ્વારા તેમની ટિકિટ રદ કરવા માંગ કરી હતી. જી.
જી જી દિનેશભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આ સાથે આગળ વાત કરવામાં આવે તો ભાજપમાં આંતરિક ડખાથી સાબરકાંઠાના આયાતી ઉમેદવારની ટિકિટ અને નોકરી બંનેનો ભોગ લેવાય તેવા સંકેતો સામે આવે છે. ઉમેદવારની પસંદગી કરવામાં ભાજપે આ વખતે કાચું કાપ્યું છે, જેના કારણે ભાજપમાં વિરોધ વંટોળ શાંત થતો જ નથી. તેમાં સાબરકાંઠામાં તો ઉમેદવાર બદલ્યા પછી પણ ઉમેદવાર બદલો તેવી માંગ ઉઠી છે. જો સાબરકાંઠામાં ઉમેદવાર બદલાય તો ભાજપના ઉમેદવાર શોભના બારૈયાને ટિકિટ અને નોકરી ગુમાવવાનો વારો આવે તેમ છે. સાબરકાંઠામાં ભાજપ હાઈકમાન્ડે ભીખુજી ઠાકોરને ટિકિટ આપી છે, ત્યારબાદ અટક મુદ્દે એટલી જ હદે વિવાદ વકર્યો છે. ઉમેદવાર બદલવા મજબૂર થવું પડ્યું હતું અને ભાજપે ભીખુજી ઠાકોરને બદલે પક્ષ પલટુ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાના પત્ની શોભના બારૈયાની પસંદગી કરી હતી. આમ છતાંય હજુ એ ઉમેદવાર બદલવાને લઈને વિવાદ થમ્યો નથી અને વિવાદ ઠારવા માટે ખુદ ગૃહમંત્રી હિંમતનગર દોડી જવું પડ્યું હતું અને આ ઉપરાંત પરિસ્થિતિને જોતા ખુદ મુખ્યમંત્રીએ સ્થાનિક ધારાસભ્ય આગેવાનોને તેડું મોકલીને 5 કલાક સુધી મુખ્યમંત્રી નિવાસસ્થાને 1 to 1 meeting કરવી પડી હતી. દરમિયાન ભાજપના ઉમેદવાર શોભના બારૈયા શિક્ષિકા તરીકે નોકરી કરે છે અને ટિકિટ મળતા જ તેમણે સ્વૈચ્છિક નિવૃત્તિ માટે અરજી કરી હતી, જે શિક્ષણ વિભાગે મંજૂર કરી લીધી છે.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો રાજકારણમાં લાયકાતની હવા નીકળી છે અને જ્ઞાતિવાદ કેમ હાવી છે, ટિકિટ આપવાના માપદંડ શું, તે વિશે વાત કરીએ તો રાજકીય પક્ષો જ્ઞાતિ જાતિના આધારે જ ઉમેદવાર ઊભા રાખે છે, તેમાં અન્ય લાયકાતો તો ક્યાંક ક્યાંક નજરઅંદાજ થતી રહે છે. આમાં લાયકાતવાળા કાર્યકર્તાઓને ક્યાંક અન્યાય થતો હોય છે. ચૂંટણી એટલે લોકશાહીનું પર્વ. લોકશાહીની એ સુંદરતા છે કે જેમાં આપણને અધિકાર છે આપણા જનપ્રતિનિધિ ચૂંટવાનો. રાજકીય પક્ષો આપણી સામે જ ચહેરો મૂકે છે, તેમાંથી આપણે તેમને પસંદ કરીએ છીએ. એટલે આમ જોવા જઈએ તો એક રીતે એમ કહી શકાય કે લોકશાહીમાં આપણને જનપ્રતિનિધિની પસંદ કરવાનો અવકાશ છે. પણ સિક્કાની બીજી બાજુએ જે રાજકીય પક્ષ જે ચહેરાને મેદાને ઉતારે છે તેમાંથી જ આપણે પસંદગી કરવી પડે છે. હવે બદલાયેલા સમયમાં રાજકીય પક્ષો ઉમેદવારો તેની લાયકાતથી પસંદ કરે છે અને જે પછી જીતની શક્યતાઓ જોઈને તે સૌથી મોટો પ્રશ્ન બને છે. ભારત કાનાબારે આજે એક ટ્વીટ કર્યું છે કે અને તેમાં તેમણે આવો જ કોઈ એક સવાલ ઉપસ્થિત કર્યો છે કે રાજકીય પક્ષો જ્ઞાતિ જાતિના આધારે જ ઉમેદવારો ઊભા રાખે છે, એમાં અન્ય લાયકાતો તો ક્યાંક ક્યાંક નજરઅંદાજ થતી રહે છે અને આમાં લાયકાતવાળા કાર્યકર્તાઓને ક્યાંક અન્યાય થતો હોય છે અને જનતા માટે પણ આ મુદ્દાને કારણે જનપ્રતિનિધિની પસંદગીમાં અવકાશ ઘટી જતા હોય છે. ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારનું ટ્વીટ ચર્ચામાં આવ્યું છે, જેમાં ટ્વીટનો કેન્દ્રવર્તી વિચાર ચર્ચા જગાવે એવો હતો. રાજકીય પક્ષોએ ઉમેદવારની પસંદગીના માપદંડમાં ફેર વિચારણા કરવી કે કેમ અને ઉમેદવારોની પસંદગી લાયકાત કરવા જ્ઞાતિ સમીકરણના આધારે વધુ થાય છે. મુશ્કેલી એ વાતે થાય છે કે બૌદ્ધિક ક્ષમતા ધરાવતા નેતા જ્ઞાતિ સમીકરણમાં બંધ બેસતા નથી. જે બેઠક ઉપર જે જ્ઞાતિનો પ્રભાવ વધુ છે તે જ્ઞાતિના ઉમેદવારની પસંદગીને પ્રાધાન્ય આપે છે. સવાલ એ છે કે પસંદગી વખતે જ્ઞાતિ સમીકરણોને જ વધુ ધ્યાને શા માટે લેવાશે? તંદુરસ્ત લોકશાહી માટે ઉમેદવારોની બૌદ્ધિક ક્ષમતા અને લાયકાત ધ્યાને કેમ ન લેવાય? ભરત કાનાબારના ટ્વીટનો ભાવાર્થ શું, તેને લઈને વાત થાય તો ઉમેદવારની પસંદગીમાં જ્ઞાતિવાદ હાવી છે અને જ્ઞાતિવાદને કારણે યોગ્ય ઉમેદવારને તક મળતી નથી. લાયક ઉમેદવાર માટે કોઈ બેઠક ફાળવા એવું બનતું નથી અને પ્રામાણિક રાષ્ટ્રવાદ, પક્ષ પ્રત્યેની નિષ્ઠા જેવી વાતનું કોઈ મૂલ્ય નથી હોતું. કોઈ બેઠક ઉપર જ્ઞાતિના મત વધુ હોય છે એ જ જોવામાં આવે છે અને ઉમેદવારનો જ્ઞાતિગત પ્રભાવ વધુ છે કે કેમ તે જ માપદંડ હોય છે તેવું જોવા મળી રહ્યું છે. ચૂંટણી આવે એટલે વિવિધ જ્ઞાતિઓ દબાણનું રાજકારણ રમે છે અને પોતાની જ્ઞાતિના ઉમેદવારો મુકાય તેવી માંગ કરવામાં આવતી હોય છે. જે જ્ઞાતિના મત વધુ તેનું વજન વધુ પડે છે અને રાજકીય પક્ષો પણ ઉમેદવારની પસંદગીમાં જ્ઞાતિગત સમીકરણને ધ્યાનમાં લે છે અને આવા સમયે બૌદ્ધિક ઉમેદવારો માટે સીધી ચૂંટણીનો વિકલ્પ ઓછો બચે છે અને બૌદ્ધિક ઉમેદવારો માટે પક્ષે મોટા ભાગે રાજ્યસભાના દરવાજા ખોલે છે. હાલ બસ આટલું જ. આવી.